ਤੋ ਇੱਕ ਮੁੱਢੀ ਨਦੀ ਆਖੀ ਬਣਾਈ ਨੇ ਸੇਖ ਗਣ ਗਣ ਸੁੱਧੀ ਕਰੀਏ ਤੋ ਇਹਨਾਂ ਇੱਕ ਰਸਤੂ ਆਇਆ ਪਰ ਚਾਹੋ ਖਾਸੋ ਮੋਟੂ થਸੇ ਪਰ ਇਹਨੂੰ ਪਰ ਕਈ ਰਸਤੂ ਕਰਾਂ ਪਾਚੂ ਬਾਜੂ ਨੂੰ ਆਪਰਾ ਗਾਮ ਨੂੰ bija ਬਜਾਰ ਨੂੰ ਕੰਡਲ ਸੁਪਾਰੇ ਉਪਿਲ થઈ ਸਕੇ ਬੀਜੂ ਅਤਿਆਰੇ ਹਾਲ ਟੈਂਪਰੇਰੀ ਜੇ ਤਕਲੀਫੋ ਚੇ ਮਰੀ ਇੱਕ ਛੇ ਤੁਹਾਡੀ ਗਾਮ ਤੋ ਮਰਸਤਾਨਾ ਮੈਂ ਤੁਮੇ ਬਧ ਹ ਰਸਤੋ ਨੇ ਕਾਮ ਕਰਾਂ ਬੇ ਜੀ

અને આ એક ઐતિહાસિક કામ થઈ જશે અને દર વર્ષે પાણી ભરાઈને દર વર્ષે સ્કૂલ પણ હમણાં શિફ્ટ કરવી પડશે એ ચાલુ સ્કૂલ ને અત્યારે હાઉસ આપીને એને પણ હાઈટ ઉપર કરવી પડે જે પૃથ્વી એટલું નુકસાન તો થયું પણ નવેસરથી કરવું પડશે નહીં કોઈ મતલબ નહીં બીજું અત્યારે હાલ કેસ્ટાઓ કેસ્ટોલ ને એની વ્યવસ્થા જે છે એ ચાલુ થઈ ગયું કમ્પ્લીટ ઇન્ફોર્મેશન ચાલે છે એનો ધોધારાજીસ હવે જેના મકાન ભીંતર ઘર વખરી પડી ઓલડીજી હુવા છે જેનો નુકસાન હોય તો જેના ગરમ પાણી હોય કે એના માટે ઘર વખરી પણ વ્યવસ્થા કરાવશું જેના ઘરમાં નુકસાન ખેતીના પાકમાં જેનો મોટો ભાગ હતો બધું ઓલડી છે ભરી છે તો એના માટે પણ

ઈરાણું પડીએ ધકો મારી પાણી ના દેજો એ તો કહેશો કે આપણે એક વખત સર્વેક્ષણ કરીને ચેક કરી લેવા એક વખત જે જે હોય ઈરાણું હોય તો એ પણ ના એવું હોય તો એ પણ જોજો અને સર્વે એકવાર કરાવી લાગે તો સરકારની કોઈ યોજના છે તો એમાંથી નાની મોટી બનશે બીજા બરાબર એક ઘાસ માટે પણ સૂકા ઘાસ તાત્કાલિક આવી જાય

બધાને એના માટે જસ ના હોય પણ એને જસ માટે કામ ના કરા એને પોતાની ડ્યુટી છે પોતાનો કર્તવ્ય છે પોતાનો આત્મસંતોષ છે એટલા માટે કામ કરવાનું હોય તો કર્મચારી અધિકારીઓ પણ પોતાનો પગાર મને એટલા માટે માત્ર કામ નહીં એ કામ તો પગારની ડ્યુટી હોય ત્યારે કરે પણ આવા આપતના સમયે પ્રજાના અમે જવાબદારી છે ભાગરૂપે કામ કરે છે અને રાત કે દિવસ જોતા નથી એ લોકો

જે રીતે સીમા ઉપર આપણે શાંતિથી ઉતા હોઈએ છીએ આપણને ખબર નથી હોતી બોર્ડર ઉપર કોણ સુરક્ષા કરે છે આપણે તો ધ્યાનમાં નથી હોતી પરંતુ દેશના દુશ્મનોની સામે તો સૈનિકો લડતા હોય છે એ લોકો કાઢ હોય કે ગરમી ઠંડી હોય કે જે હોય બરફ હોય કે રણપ્રદેશ પર પરંતુ એ રાત દિવસ આપણે સુરક્ષા કરતા જ હોય છે એ જ પ્રમાણની આ વ્યવસ્થાઓ બની છે તો સરકાર તરીકેના કામમાં જે જે જરૂર પડે એ માન્ય મુખ્યમંત્રીશ્રી પણ ઉદારતાપૂર્વક અહીં આવ્યા અને એમણે કીધું કે ભાઈ

અને સૌથી પહેલું કામ હોય છે આપણું ગામ તો તંત્ર આપણું બધા ગામોમાં દરેક ઘર સુધી ના પહોંચી શકે પરંતુ આપણે એકબીજાને મુશ્કેલીની અંદર મદદ કરવાનું કામ આપણું બધા એકબીજાને કરીએ છીએ બધામાં જે જે સંસ્થાઓ એ ગામના આગેવાનો એ ગામના તંત્ર એ સરપંચ હોય તલાટી હોય બાકી જે તંત્ર વહીવટી તંત્ર હોય જેમણે જેમણે મદદ કરી છે હું તમામ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું અને તમે બધા એકલા નથી તમારા પડખે અમે ઉભા છીએ વડીલ કહેતા હતા ખૂબ પ્રેમ ને લાગણી છે અને એમની વાત હાવ સાચી હતી ખોટી નથી એમાં હું સમજ દઉં છું અપેક્ષા તો બધાની હોય ચાહે જીવનમાં બેઠા હોય તો પરંતુ ઘણી વખત સ્વભાવ એવો હોય કે અમારું કામ

એટલે મને લાગે છે કે અમે એવું માનીએ છીએ કે અમે મોટા છે અમારે મન બહુ મોટું અને બાકી તમને બધાને લાગે કે તમારું મન મોટું છે ત્યારે હોય ને બાકી તો આજનો પ્રસંગ એ નથી આજનો પ્રસંગ તો તમને મદદ કરવાનો છે અને બધા ભેગા થઈને જેટલો અમારાથી બનશે એટલી મદદ કરશું તમારો બધાનો પ્રેમ ને લાગણી જે છે એને અનુરૂપ થવા માટે પૂરી મહેનત કરો હા રોડ તો કઈક રસ્તો ઘટાડશું